મરઘા ગેંગ, પેંડા ગેંગ, આવી બધી બહુ જ બધી અસામાજિક ટોળકીઓ રાજકોટમાં બહુ સક્રિય હતી. દર થોડા દિવસે એવા વિડીયો સામે આવે કે આ અસામાજિક ટોળકી, આ ગેંગના લોકો આમને સામને આવી ગયા અને અસામાજિક તત્વોએ ત્યાં લુખ્ખાગીરી, ગુંડાગર્દી કરી હોય. પછી રાજકોટના પોલીસ સામે બહુ જ બધા સવાલ થાય કે આવી ટોળકીઓ ફરતી હોય ત્યારે rajkot police શું કરી રહી છે? આ બધા જ લોકો જે ફરતા હતા અને દાદાગીરી કરતા હતા, ખુલ્લેઆમ ફાયરિંગ કરતા હતા, એ બધાની દાદાગીરી રાજકોટ પોલીસે કાઢી નાખી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. Rajkot શહેરના મંગળા રોડ પર જાહેરમાં અંધાધૂંધ ફાયરિંગ કરતા બે ગેંગ સામે આવી હતી. બંને ગેંગ આમને સામને આવી ત્યારે અચાનકથી રાત્રે ફાયરિંગ કર્યું. બંને ગેંગમાં એક પેંડા ગેંગ હતી અને એક હતી મરઘા ગેંગ. પેંડા ગેંગના સાત લોકોને ગઈકાલે પોલીસે પકડ્યા, એના પછી આજે મરઘા ગેંગના ત્રણ લોકોને પકડ્યા. બધાની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગઈકાલે પેંડા ગેંગ બાદ આજે મરઘા ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડી અને પોલીસે ઘટના સ્થળ સુધી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને રિકન્સ્ટ્રક્શનના જે દ્રશ્ય સામે આવ્યા એમાં આરોપીઓ લંગડાતા લંગડાતા હાથ જોડીને માફી માંગી રહ્યા છે એવા દ્રશ્ય સામે આવ્યા, જેમાં એ લોકોએ જે દાદાગીરીથી, જે ગુંડાગર્દીથી ફાયરિંગો કરી હતી એ મરઘા ગેંગને મરઘા બનાવીને પોલીસે ત્યાં ફેરવ્યા છે. રાજકોટથી પહેલા એ જે દ્રશ્ય સામે આવ્યા છે તેના પર કરીએ નજર. Rajkot શહેરના મંગળા રોડ પર ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ વહેલી સવારે સાડા ત્રણ આસપાસ પેંડા ગેંગ અને મરઘા ગેંગ વચ્ચે અંધાધૂંધ ફાયરિંગ થઈ. બંને આમને સામને આવી ગયા. જો કે આ ગેંગ એ બહુ જ પહેલાંથી સક્રિય હતી અને આ બંને ગેંગના જેટલા પણ લોકો છે આની પહેલાં પણ ઝઘડેલા છે. જૂની અદાવતને કારણે બંને લોકો ઝઘડતા હતા એવું કહેવામાં આવ્યું. બંને ગેંગ એટલે ગેંગ વોર જે કહેવાય એ બહુ જૂની ચાલતી હતી. આની પહેલાં પણ એમને અંધાધૂંધ ફાયરિંગ કરી હતી, પણ ત્યારે કોઈ કેસ નહોતો થયો, તપાસ ચાલી હતી. આ તપાસમાં સામે આવ્યું કે આ જૂની અદાવતને કારણે ફરી એકવાર આ લોકોએ અંધાધૂંધ ફાયરિંગ કરી છે. જે દિવસે ફાયરિંગ કરી એના બે દિવસમાં પોલીસે એ લોકોને પકડી પાડ્યા અને પછી આજે રિકન્સ્ટ્રક્શનની કામગીરી થઈ. રાજકોટ પોલીસે આ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી, સર્વિસ કરી એમની અને એમની શાન ઠેકાણે લાવી દીધી કે તમે ગુંડાગર તમે ગુંડા માનો છો પોતાની જાતને તો પછી પોલીસ અને કાયદા વ્યવસ્થાથી તમે ઉપર નથી. rajkot police સામે પહેલાં ઘણા બધા સવાલો હતા કાયદા અને વ્યવસ્થાને લઈને, ધીરે ધીરે આ કામ જોઈને જે રીતના એક પછી એક ગેંગ જે હોય છે કે પછી ગુંડા તત્વો, લુખ્ખા તત્વો, જે અસામાજિક તત્વો કહેવાય, એ બધા સામે પોલીસ જે કાર્યવાહી કરી રહી છે એ હવે બીજી બધી ગેંગ પણ એનાથી ફફડશે એવું લાગી રહ્યું છે. તમારું આખી ઘટના પર શું માનવું છે? આવી ગેંગ તો બધી જગ્યાએ ચાલે છે, એટલે એવું નથી કે ખાલી રાજકોટમાં છે. આવી નાની મોટી ગેંગ બહુ બધી જગ્યાએ ચાલતી હોય છે, પણ કાયદો અને વ્યવસ્થા બધાથી ઉપર હોય છે એવું સાબિત કર્યું છે પોલીસે. તમારું આ મુદ્દે, આ સમાચાર વિશે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.